તો આ તરફ કોંગ્રેસ નેતા પિત્રોડાના નિવેદનથી વિવાદનું બવંડર શરૂ થયું છે. વિરાસત ટેક્સ લાગુ કરવાની વકીલાતથી મોટો વિવાદ. અમેરિકાની જેમ જ ભારતમાં વિરાસત ટેક્સ લગાવવાની કરી માંગ. સંપત્તિનું સમાન વિતરણ કરવાની પિત્રોડાની માંગ. યુએસમાં વ્યક્તિના મૃત્યુ બાદ પંચાવન ટકા સંપત્તિ સરકાર લઈ લે છે તેવું કહ્યું છે સેમ પિત્રોડાએ. તો આ નિવેદનને કારણે મોટું બવંડર થયું છે, વિવાદનું બવંડર શરૂ થયું છે. સેમ પિત્રોડાના નિવેદનને કારણે વિરાસત ટેક્સ લાગુ કરવાની વકીલાતથી મોટો વિવાદ શરૂ થયો છે. અમેરિકાની જેમ જ ભારતમાં વિરાસત ટેક્સ લગાવવાની માંગ.
We have to make sure that's the requirement in democracy everywhere in the world. Nothing wrong in being rich, nothing wrong in accumulating wealth, but to what point? Let me tell you, in America, there is an inheritance tax. So if, let's say, one has hundred million dollars worth of wealth, and when he dies, he can only transfer probably forty-five percent to his children. fifty-five percent is grabbed by government. Now, that's an interesting law. It says, you in your generation made wealth. You are leaving now. You must leave your wealth for public. Not all of it, half of it. Which to me sounds fair. In India, you don't have that.
તો પિત્રોડાના નિવેદન પર ભાજપે પલટવાર કર્યો. કોંગ્રેસ ભારતને બદનામ કરવાની વાતો કરે છે, કહ્યું છે અમિત માલવિયાએ. કોંગ્રેસે દેશને બરબાદ કરવાનું નક્કી કર્યું છે. ભાજપે આ પલટવાર કર્યો છે. સેમ પિત્રોડાના વિવાદિત નિવેદન પર કોંગ્રેસે દેશને બરબાદ કરવાનું નક્કી કર્યું છે, કહ્યું છે ભાજપે. પિત્રોડાના નિવેદન પર ભાજપે આ પલટવાર કર્યો. કોંગ્રેસ ભારતને બદનામ કરવાની વાતો કરે છે, બરબાદ કરવાની વાતો કર્યો છે. આ ટ્વીટ કર્યું છે અમિત માલવિયાએ. કોંગ્રેસે દેશને બરબાદ કરવાનું નક્કી કર્યું છે. ભાજપે આ પલટવાર કર્યો. જે રીતે સેમ પિત્રોડાના નિવેદનથી વિવાદ શરૂ થયો છે.